બોલતો.
તું તો જાગીને જોને તારા રૂપને.
તું તો જાગીને જોને તારા રૂપને.
ખોળી જોતામાં તું રે ખોવાયો, બીજો રે નથી બોલતો.
ખોળી જોતામાં તો રે ખોવાયો, બીજો નથી બોલતો.
મન તો અવળું ક્યાં અથડાસ, બીજે ક્યાંય ભગવાન નથી. આ બોલે બીજો નહીં, પરમાત્મા પોતે. અજ્ઞાની આંધળો તે આંખો જઈને ગોતે. આ બોલે અને બોલાવી રહ્યો છે, જે બોલાવનારો કોણ છે એને પારખવાનું છે. મન તો અવળું ક્યાં અથડાય, બીજો નથી બોલતો. તું તો જાગીને જો તારા રૂપને, તમારું સ્વરૂપ જોઈ લેવાનું છે. આપણે બધાને ઓળખવી, પણ આપણે પોતે પોતાને નથી ઓળખતા, ત્યાં લગન બધું નકામું છે. આ તો નકર બધું સપનું છે. આચું જ્યારે ઉકીને જ્યારે હુતા હોય ને ત્યારે સપનું આવે, ત્યારે આપણને સાચું લાગે, અને જ્યારે જાગવી ત્યારે એમ થાય કે આ તો બધું ખોટું. પણ જ્યારે પછી આપણે અંત ઘડીએ આ આંચું ઉકી જાય ને ત્યારે આ સપનું બધું ખોટું છે. પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ ત્યારે તમને ખબર પડે કે આ જાગતી આંખનું સપનું છે ને આંચું ઉક્યાનું સપનું છે. એટલે સંતો તેમાં જગાડે છે, એટલે પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ આવું સંતો કહે છે. તારા વોતે હરીને નથી ભાળતો,
તારાયો તે હરિને નથી ભાળતો.
કુંડળ વોતે જેમ કનક ઢંકાય, બીજો રે નથી બોલતો.
કુંડળયો તે જેમ કનક ઢંકાય, બીજો નથી બોલતો.
તમારા વાંથે કે હરીને નથી ભાળતા. જેમ કુંડળની વાંથે જેમ કનક ઢંકાયેલું છે, આપણે ઓલા બેનું કે કદાચ રાજા મહારાજા ઓલા કુંડળ પહેરતા હોય ને, એટલે એમાં તો છે તો સોનું, પણ પછી આપણે એને કુંડળ કહેવી, કોઈ વીંટી કેવી, કોઈ હાર કેવી, પણ પછી આપણે ઘાટની અંદર દ્રષ્ટિ વજાય છે, મૂળ સ્વરૂપને જોતા નથી. એમ આપણે કોઈ રાજા કેવી, કોઈ બ્રાહ્મણ, કોઈ કોઈ હરિજન કેવી, કે નોખા નોખા અઢારે વર્ણ છે, પણ બધાની અંદર આત્મા એક જ વસી ગયો છે. એમ નોખા નોખા બધા ઘાટ છે, જેમ સોનાના નોખા નોખા ઘાટ છે, એટલે મૂળ સ્વરૂપને આપણે ભૂલી જાવી છીએ. એટલે બધાની અંદર આત્મા છે એવી જ આપણે દ્રષ્ટિ રાખવી જોઈએ. તું તો દરિયાની લેરી સમાન,
તું તો દરિયાની લેરી સમાન જો.
લેરી સમાતા જેમ સમુદ્ર દરસાય, બીજો નથી બોલતો.
લેરી સમાતા જેમ સમુદ્ર દરસાય, બીજો નથી બોલતો.
તું તો કે દરિયાની લહેરી સમાન છો. જ્યારે સમુદ્રની અંદર બધાય આમ પવન હોય ને ત્યારે હિલોળા લાગે ને ત્યારે આપણને બધાય લહેરીઓ દેખાય છે. પણ કદાચ હિલોળાનું પાણી લેવી કે સ્થિર થઈ ગયેલા હોય એનું પાણી લેવી તો મૂળ પાણી જ હોય. હિલોળા કઈ હાથમાં આવતા નથી. આ તો આપણને એવો ભાસ થાય છે. અંધારું હોય અને કોક દોરડું પડ્યું હોય ને તો આપણને સાપનો ભ્રાસ થાય છે. પછી અંજવાળું કરો ને તો સાપ એવું કશું રહેતું નથી. મનની અંદર જે ભય પડ્યો હોય કે આ યારું છે, એ ભય બધો વ્યો જાય. તેમાં રવિ સાહેબ.